સુરતના પરવટ પાટિયા ખાતે APMC પાસે આવેલી સર્વોત્તમ હોટલમાંથી ઓનલાઈન મંગાવેલા વેંગણના ભડતામાંથી ઈયળ નીકળતા ઓર્ડર કરનાર પરિવારે ફરિયાદ કરી હતી. ફૂડ વિભાગે હોટલને નોટિસ ફટકારી નમૂના પરીક્ષણ માટે મોકલાયા. વરાછા અર્ચના સ્કૂલ પાસે રહેતા વાઘેલા પરિવારે વેંગણનું ભડથું ખાવા છતાં તેમાં ઈયળ દેખાતા ડઘાઈ ગયા હતા. પરિવારે હોટલ પર રૂબરૂ જઈ રાવ કરી હતી, પરંતુ હોટલવાળાએ માફી માંગવાના બદલે ધમકી આપી ઉદ્ધતાભર્યું વર્તન કર્યું હોવાનું પરિવારનું કહેવું છે. પાલિકામાં આરોગ્ય અધિકારી ફૂડ ખાતાના અંગે ફરિયાદ કરાતા ફૂડ ઇન્સ્પેક્ટરની ટીમે હોટલ પર પહોંચી સેમ્પલ લીધા છે. નોટિસ ફટકારવામાં આવી હોવાની માહિતી મળી છે. તો આ અંગે ઓર્ડર કરનાર પરેશ વાઘેલાએ કહ્યું છે, અર્ચના સ્કૂલ આગળ રહેતા મારા ભાઈ મેહુલ વાઘેલા શનિવારે રાત્રે સરદાર માર્કેટ આ શાખાની પર્વત પાટિયાની સર્વોત્તમ હોટલમાંથી વેંગણનું ભડથું અને ભીંડી ફ્રાય શાક મગાવ્યું. પરિવાર સાથે ખાવા જતા ભડથુમાંથી ઈયળ નીકળતા બધા ચોંકી ગયા હતા. ખાવામાં ઈયળ જોતા ઉલટી જેવો અહેસાસ થવા માંડ્યો. આવો ખોરાક પીરસાય છે તેથી અન્યના પણ આરોગ્ય જોખમાઈ શકે છે. હોટલને રાવ કરતા ઉલટાનું હોટલવાળાએ અમને ધમકી આપી, થાય તે કરી લેજો, પોલીસ કેસ કરવો હોય તો કરજો, અમે કોઈનાથી ડરતા નથી તેવું કહી દીધું. ભૂલ થઈ હોય તો માફી માંગવી જોઈએ, પરંતુ ખૂબ જ ઉદ્ધવતાભર્યું વર્તન કરતા અમે પાલિકાના આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રદીપ ઉમરીગર, ફૂડ ખાતાના જગદીશ સાંકલુને હકીકત જણાવી ફરિયાદ કરી છે. હોટલવાળા સામે કડક કાર્યવાહી થવી જોઈએ. ત્યારે આ અંગે ચીફ ફૂડ ઇન્સ્પેક્ટર જગદીશ સાલુંકુએ કહ્યું છે કે સર્વોત્તમ હોટલમાંથી વરાછા વિસ્તારમાં અર્ચના સ્કૂલ પાસે રહેતા વાઘેલા પરિવારે શાક મંગાવ્યું હતું, જેમાંથી ઈયળ નીકળી હોવાની ફરિયાદ છે. ફરિયાદ મળતા જ આ ગંભીર બાબતે તરત સર્વોત્તમ હોટલમાંથી સેમ્પલો લેવામાં આવ્યા છે. નોટિસ ફટકારવામાં આવી છે. લોકોના આરોગ્ય જોખમાય તેવો બિન આરોગ્યપ્રદ ખોરાક પીરસાતો હોય તો પાલિકા કડક કાર્યવાહી કરે છે. રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી કરાશે.
નહીં, કેમ ઘસી નાખ્યું તમે?
પણ એ છે હું કહ્યું
આય જે હોય
ઈયળ છે, ઈયળ છે, વિડીયો છે, ઈયળ છે, બધી છે.
આય, કેમ ઘસી કેમ નાખી તમે?
જોવા તો દો પણ મને.
આય, ચાલુ રાખ.
જો
એ ઘસી કેમ નાખી તમે?
ક્યાં કશું છે ભાઈ?
એમ નહીં, તમે કેમ હાથમાં લઈને ઘસી નાખી?
આ આવડી મોટી છે, જો આ
ભાઈ, ખાલી જોવા માટે હાથમાં લીધું છે.
ઓય કાકા, અડોમાં અડોમાં જે હોય અડોમાં કેમ ઘસી નાખી?
આવડી મોટી.
એમ નહીં, જોવા એટલે તમે ઘસી એમ નહીં, અમે મફત મફતમાં લઈ ગયા ભાઈ.
તમે પણ આંગળીથી શું કરવા નાખી? હે, અમે મફતમાં લઈ ગયા, અમે મફતમાં લઈ ગયા છે. હા, તમારે સ્વાસ્થ્યને નથી ધ્યાન, તમારે તમારે સ્વાસ્થ્યને ધ્યાન નથી રાખવાનું થતું.
હે હે તમે કેમ એ આને કેમ ઘસી નાખી?
હા હા
બધા હતા ને, તમે કેમ ઘસી નાખી?
આ પડી, આ પડી તમારું.
એમ નહીં, તમે આમ કેમ આમ આમ કર્યું તમે?
હા,
જોવા માટે
એમ નહીં, જોવા માટે આમ ઘસવાનું હોય?
સીપી કેમ નાખી? હા હા,
ઓય કાકા, તમારી બહુ મિસ્ટેક છે, આ તમારી ભૂલ છે તમારી જે હોય. હે, તમે આગ લઈ ગયા કે હેડ આવી એટલે આપણે આવ્યા તો ઘસી નાખી આવી.
આ શાક લઈ ગયા ખાવા માટે ને એવડી મોટી ઈયળ આવી. હા, ઈયળ છે, જો રીસની ઈયળ છે. આ જો, આ જો ઈયળ છે,
આ જોવ તો ખરી, આ વિડીયો બનાવેલો છે, મેં ઘરે વિડીયો બનાવેલો છે. એને ઘસી નાખી આવી એટલે.
ઈયળ છે જો. એ લોકોએ આવી રીતના ચીપી નાખી જો.
હાલ્યો આ આ ટોકન, હાલ્યો આ ટોકન નંબર છે ને, આ ઘસી નાખી છે.
આ રી જો, આ કેવડી મોટી ઈયળ છે.
હે, હવે એમ કે ઘસી નાખી એટલે
હા ને એ લોકો એમ કે અત્યારે ચોમાસામાં ભૂલથી આવી ગઈ.
હે કર્યું ને, કર્યું ને, તમારી સામે વિડીયો કર, આ ભાઈનો વિડીયો કર એટલે ખબર પડે કે એવું કર્યું કર્યું એમ નહીં.
હા હા,
કઈ નથી.
હા, એક મિનિટ, એક મિનિટ. હા, મને છે ખબર, તમે ઉપર ઘરેથી નાખીને લઈને આવ્યા. ચલો, ઉપર આવું ગલત નહીં બોલવાનું.
જો એ ઘરેથી નથી નાખી એ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ, મેં તમને
ગલત હલો મત કરો, મને ખબર છે. તમને કીધું ને ગલતી એક્સેપ્ટ કરવા તૈયાર છું. તમારી ગલતી એક્સેપ્ટ તૈયાર કેમ નહીં કરી?
એમ
હા, વિડીયો છે ને વિડીયો. એ એ મારા
હા, તો હું ક્યાં ના પાડું છું?
હે
તમને કીધું ખરા ભાઈ.
મારા મોબાઈલમાં વિડીયો છે હો, મારા મારા મોબાઈલમાં
એમ ને તો ભાઈ કેમ ઘસી નાખ્યું?
હા, તો એ તો હું કહેવા
વિડીયો છે.
મારા
માંગુ ભાઈ,
એ એ ખોટી વાત નહીં કરો,
મોબાઈલમાં વિડીયો છે, અમારા મોબાઈલ
ખોટી વાત નથી કરતો, સાચી વાત કરું છું.
ખોટી વાત નહીં કરો.
સાચી નહીં કે કેમ અંદર નાખી દીધું?
સાચી નથી કરતા તમે અત્યારે ખોટું કેમ બોલ્યા?
આ ભાઈએ પાછું કેમ અંદર નાખી દીધું? જે હોય રેવા દો ને ભાઈ, હે મફતમાં લઈ ગયા છે.
હા, અમે મફતમાં લઈ ગયા છો અહીંયા? હા
આ તમારો બિલ, આ બધું એ કઈ હા તો
તમારે શું કરવાનું થાય છે હવે?
હા,
શું કરવાનું થાય
હવે અમારી
હવે સ્વાસ્થ્ય વિભાગને ફોન કરશું, સ્વાસ્થ્ય વિભાગ.
છે? હા, કઈ વાંધો નહીં, ઘરને ફોન કરીને બોલા.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.